ધોરાજીના સુપેડી ગામમાં અયોધ્યાથી પૂજિત આવેલ અક્ષત કળશની યાત્રા નીકળી હતી. આ યાત્રામાં સુપેડી મુરલી મનોહર મંદિરના મહંત શ્રી પૂજ્ય રવિદાસ બાપુજે અયોધ્યા રામ મંદિરની તારીખ 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનું આમંત્રણ મળ્યું છે. તેઓએ સુપેડી ગામના બસ સ્ટેન્ડથી રામ મંદિર ખાતે આરતી કરી મુરલી મનોહર મંદિર સુધી અક્ષત કળશ માથા ઉપર ધારણ કરેલ હતો. મંદિરે કળશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને પૂજન થયું. આ દરમિયાન લોક ડાયરાના કલાકાર રાજભા ગઢવી મંદિરના દર્શનાર્થે આવેલ હતા. તેઓએ બાપુના આશીર્વાદ લીધા અને અક્ષત કળશનું પૂજન કરી વીએચપી આરએસએસના કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત લીધી. અહેવાલ રશ્મિન ગાંધી, ધોરાજી.
આમ તો ઈશ્વર કરતા હરતા બધું ઈશ્વર છે અને રામનું નામ એ તો આપણે તુલસીદાસજીએ તો કીધું છે કે 52 અક્ષરોમાંથી બધા એમાંથી રા અને મ બે કાઢી લો તો મારા માટે બધા બોબડા છે. તો આપણે તો એક તુચ્છ જીવ કહેવાય, આપણે તો રામ સિવાય ક્યાં શ્વાસે લેવાય એમ છે. આ રામા તે રજપૂતી તણો આડો ને વાળ્યો આંખ, પણ લીધા પેલા લાંખ તે આપી અવધના ધણી. માનવ જીવનમાં જે રામાયણ જોઈએ ત્યારે એ કાયમ આવે છે. એ ખાલી પરાત્પર બ્રહ્મ છે એ તો છે જ, પણ રામના જીવનમાંથી દુનિયાની પ્રેરણા મળે છે, એક સનાતન ધર્મવાળાને જ નહીં. એટલે પ્રભુ રામનું મહત્વ એટલે રામ રામ હોય એથી આગળ પીઠ ધરણી ધર પાટલી હરસુત લેખણ હાર, તવ તોરા ચરિતા તણો પરમ લભે નહીં પાર. ધરતીની પાટી બનાવી અને ગણપતિ પોતે લખવા બેસે તો એનો પાર ન આવે. તો આપણે તો એના માટે બીજું શું બોલીએ, બસ રામ રામ છે.
આગામી 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રામ મંદિરનો યોજાવાનો છે, ત્યારે આપ શું કહેશો?
કાર્યક્રમમાં હું કહેતો રહું છું પ્રોગ્રામમાં, પણ આજે આમ તમારા માધ્યમથી પણ હું કહું કે આપણને આથી વધારે આપણી પેઢીઓ, જેની પેઢીઓ રાહ જોતી હોય, 500-500 વર્ષ પહેલાંથી, 600 વર્ષ પહેલાંથી આપણી જે આત્તાઓએ આવી અને આપણી શ્રદ્ધા ઉપર ઘા કર્યો, આપણા મંદિરો તોડ્યા અને એના પછી સમય સમયનું કામ કરે, કાળ કાળનું કામ કરે. રામનો આનાથી મોટો કયો ઉપકાર હોય કે આપણે એને સાક્ષી બની જીવી છે. સમગ્ર ભારતને વિશ્વમાં જેટલા સનાતનીઓ જીવે છે એ રામે સાક્ષી બનાવવા આજ આપણને આ 21મી સદીમાં એ વારો આવ્યો ત્યારે આપણે સાક્ષી સહી જીવી સહી ને આપણી નજરે જોવું, એનાથી વધારે તો મોજ દુનિયામાં કઈ હોઈ શકે. તો 22 તારીખે સમગ્ર ભારત વર્ષમાં ગામડે ગામડે, નગરે નગરે, શેરીએ શેરી, ખેતરથી વાડીએથી, નદીએથી, નાળીએથી, જ્યાં હોય ત્યાંથી શ્વાસોશ્વાસમાં રામ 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 થવું જોઈએ. અને દીવડા પ્રગટાવી જ્યાં આપણે ઝગમગાટ લાઇટો અને દિવાળી તો રોજ હોય છે, આપણે બરોબર દિવાળી હોય છે ઉજવી, પણ આ દિવાળી એક એવી છે દિવાળી છે કે જો દુનિયાને ખબર પડવી જોઈએ રાઘવેન્દ્ર સરકારના ભક્તો, એમના સંતાનો એ કેવી ભગવાન રામના ભક્તિભાવમાં ડૂબી શકે એવો ઉત્સવ આપણે ઉજવીએ.